નમસ્કાર. ભાજપ હવે ચારસો પારનો નારો ભૂલી જાય, ફલોદી સટ્ટા બજારે કરી નવી આગાહી, જાણો કોને થશે ફાયદો, કોને નુકસાન. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનો ચોથો તબક્કો ચાલી રહ્યો છે. હજુ ત્રણ તબક્કાની ચૂંટણી બાકી છે, ત્યારે લોકસભાની ચૂંટણીમાં જીત અને હારની ચર્ચા ચાલી રહી છે. ફલોદી સટ્ટા બજારના ભાવો પણ મતદાનના દરેક તબક્કા પહેલા અને પછી નીચે જતા રહે છે. આ દરમિયાન ફલોદી સટ્ટા બજારમાં ઉમેદવારોની જીત અને હારને લઈ અનેક સમીકરણો રચાઈ રહ્યા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ભાજપ ભલે આ વખતે ચારસોને પાર કરવાનો દાવો કરે, પરંતુ ફલોદી સટ્ટા બજારની આગાહી કંઈક બીજું જ કહે છે. દેશમાં ફરી મોદી સરકાર રચવાના દાવા વચ્ચે રાજસ્થાનનું ફલોદી સટ્ટા બજાર અલગ આગાહી કરી રહ્યું છે. ફલોદી સટ્ટાબાજીનું બજાર તેની ચૂંટણીની સચોટ આગાહીઓ માટે જાણીતું છે. જો સટોડિયાઓની આગાહી સાચી પડી તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની સીટો પર પણ ફરક પડી શકે છે. સટ્ટા બજારની વાત કરીએ તો ભાજપની સ્થિતિ દરેક તબક્કે નબળી પડી રહી છે. અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે ભાજપ સરળતાથી ત્રણસો બેઠકો પણ નહીં મેળવી શકે. ધન્યવાદ.